નમસ્કાર મારા ભાઈઓ બુનો ને મારા નાના નાના ટાબરિયાઓ ને બધાને જય માતાજી ને રામ રામ. અત્યારે અમે તમે જોઈ તો લીધું જ છે બાજુમાં કોણ છે, મારો દેવો અને નથી જેવો તેવો, ધૂળ સટાડી સટાડીને મારી નાખે એવો. અને પસવાળા છે અમારા ગુરુભાઈ પટેલ. હવે ત્રણ જણા એક સરસ મજાના કાર્યક્રમમાં નીકળ્યા છે અને અમારા માટે એક સરપ્રાઈઝ છે, તમારા માટે પણ એક સરપ્રાઈઝ છે. પ્રોગ્રામ તો એક એવોર્ડ નાનું સરખું ફંક્શન જેવું છે, જેમાં આદરણીય શ્રી હિતુભાઈ કનોડિયા અને બ્યુટીફુલ હિરોઈન મમતાબેન સોની પણ આવવાના છે. અને અમે ત્રણ જણા અહીંયાથી નીકળ્યા છીએ હોલ ઉપર જવા, ગાંધીનગર આંબેડકર હોલમાં. તો એ કાર્યક્રમની બધી પાછી જલસા બલસા અમે તમને બતાડીશું. આજે દેવોય ધમાલ કરવાનો છે, ગુરુભાઈ ધમાલ કરવાના છે અને બૂમ બૂમ શંકરાણ મહાદેવ કી જય.
Love you all friends. અને આવી રીતે જ અમારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને જીતુભાઈને પ્રેમ આપજો. બૂમ શંકરા.
I love you. જોડાયેલા રહો, આગળનો કાર્યક્રમ બતાડો. પહોંચી ગયો છું પ્રોગ્રામમાં અને અહીંયા સરસ મજાનું આયોજન ચાલુ છે. અહીંયા તમે જોઈ શકો છો, બતાવું તમને. અહીંયા all orchestra are ready and audience પણ અહીંયા રેડી છે, ખચોખચ છે. અને હવે ટૂંક જ સમયમાં પ્રોગ્રામ ચાલુ થશે. આગળની સૂચિ હું તમને બતાવતો રહીશ, જોડાયેલા રહેજો. આ એક નાની દીકરી જોરદાર ડાન્સ કરવા આવી છે અને એના એક્સપ્રેશન એટલા જોરદાર હતા કે વાત ના પૂછો. બહુ સરસ એણે ડાન્સ કર્યો, લોકોએ ખૂબ એન્જોય કર્યું અને ખૂબ તાલીઓ પાડી આ છોકરી માટે. ખૂબ સરસ ડાન્સ કર્યો આ દીકરીએ, વાહ.
સમજી.
ના ચાલે, સીધો વિડીયો બનાવો. સર આવ્યા છે અને મસ્ત મજાનું એક અનાઉન્સમેન્ટ થઈ ગયું છે અમારું. અને સરનું સ્વાગત પહેલા મારી ચેનલમાં થઈ ચૂક્યું છે. ફરી એકવાર તમારું સ્વાગત. I love you sir, thanks for coming.
Jitubhai, તમે લંડનમાં એટલા બધા ફેમસ છો, તમને ખબર નહીં. હું ત્યાં હમણાં શૂટિંગ કરવા ગયો હતો, ત્યાં કે જીતુ મંગુ, જીતુ મંગુ એવું જ ચાલી રહ્યું હતું.
અરે વાહ.
એટલે સુધી તમે પહોંચેલા. એટલે મારી હારે વિડીયો બનાવો, હું જરા ફેમસ.
અરે ના.
હા, બસ.
વર્ષોથી કામ કરું છું સર સાથે. Thank you.
મારા મધર ફાધર.
અને મળીએ આગળ.
કલાકાર મહેમાનોનું અને અમારા માટે તો મોંઘેરા મહેમાન કહેવાઓ, કારણ કે આપણા ઘર આંગણે કોઈ પ્રસંગ હોય, આપણા પરિવારમાં કોઈ પ્રસંગ હોય, આપણા ગામમાં, આપણા શહેરમાં, આપણા દેશમાં કે આખી દુનિયામાં કોઈ પ્રસંગ હોય, જ્યાં સુધી મોંઘેરા મહેમાનો ના આવે ને ત્યાં સુધી એને પ્રસંગ કહેવાય જ નહીં. તો મારા અંદાજમાં આપ તમામ લોકો માટે હું બે શબ્દોથી સન્માન કરવા માંગુ છું કે ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની. ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની, તો આપ જેવા મિત્રો વિનાની જિંદગી ભાઈ અમારી શું કામની?
ક્યા બાત હૈ, ક્યા
તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, પ્રદીપભાઈ, કોઈ સારા કર્મ આપણે કર્યા હોય અને આપણા માથે પરિવારનો, આપણા મા બાપનો, વડીલનો હાથ હોય ને ત્યારે જ આવી પ્રગતિ કરાય. તો આજે પ્રદીપભાઈ પંડ્યા એટલે કે પીએસઆઈ મ્યુઝિક તરફથી આજનું આ આયોજન કરવામાં આવ્યું છે. એકવાર એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય. અને વડીલોના આશીર્વાદ વગર આપણે જીવનમાં કદાચ સફળ ના બનીએ. એટલે જ અહીંયા જેટલા પણ વડીલો આવ્યા છે એમના સન્માનમાં હું આટલું જ કહેવા માંગુ છું કે બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય. બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય, પણ કેસને બગડવા જ ના દે એવા આપણા વડીલ કહેવાય. પણ વડીલો માટે જોરદાર તાળીઓ થઈ જાય. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, બહેનોને તૈયાર થવાનું બહુ જ શોખ હોય અને પ્રદીપભાઈને તો સારી રીતે ખબર હશે કે મારું દિલ ના લાગે તો હું શું કરું?
વાહ વાહ.
એમના દિલની જે વાત છે ને મારા શબ્દોમાં હું બયાન કરું છું, સમજી જશો તો મોજ આવશે. કે મારું દિલ ના લાગે તો હું શું કરું, એક માંગુ ને બે મળે તો હું શું કરું?
ક્યા બાત હૈ!
કે મારું દિલ ના લાગે તો હું શું કરું, એક માંગુ ને બે મળે તો હું શું કરું? અરે તું કહે તો તારા માટે ચાંદ સિતારા પણ તોડી લાવું, પણ ગાંડી તું બપોરે માંગે તો હું શું કરું?
વાહ.
હે? તો બહેનોને તૈયાર થવાનું બહુ જ શોખ હોય અને મને તો તૈયાર થવાનો બહુ જ શોખ છે. હું તૈયાર થઈને એક પ્રોગ્રામમાં જતી હતી તો મારી બેનપણી એના પતિને કહે છે કે જુઓ, મમતાએ તો કેટલો સરસ મજાનો હાર પહેર્યો છે, તમે તો મને આવું લઈ નહીં આપતા. એના પતિએ શાયરી ફટકારી, એ પતિ અહીંયા હાજર છે, હા? કે સિતારા પણ તોડી લાવું તારા ચોકમાં અને ગાંડી હીરાનો હાર પણ પહેરાવું તારા ડોકમાં. વાવા તો કરા.
વાહ વાહ, ક્યા બાત!
કે સિતારા પણ તોડી લાવું તારા ચોકમાં અને ગાંડી હીરાનો હાર પણ પહેરાવું તારા ડોકમાં, પણ અત્યારે બહુ મંદી ચાલી રહી છે તો મારી પત્તર ઠોકમાં. એટલે જ કહેવાય છે કે ગુરુનું નંગ બનાવાય પણ નંગને ગુરુ બનાવાય?
ના બનાવાય. વાહ ભાઈ વાહ.
એવો ગુરુનો નંગ. એટલે સારું, સારી રીતે કહું છું, હા, ખરાબ ના માનતા. એટલા સરસ પ્રોડ્યુસર, એટલા સરસ ડાયરેક્ટર અને એ બધા કરતા સૌથી સારું જ મને એમનામાં ક્વોલિટી ગમતી હોય ને એ છે જોરદાર એક્ટર. એવા ગુરુ પટેલ માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. પ્રોડ્યુસર પણ રહી ચૂક્યા છે, ડાયરેક્શન પણ કર્યું છે અને બહુ જ સરસ એક્ટર છે અને આજે આપણી વચ્ચે છે, તો એમનું પણ હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, નાના નાના છોકરાઓનું, અહીંયા એક નાની બાળકી એમનો પેન્ટ ખેંચતી હતી, હે ને, અને એક નાનો છોકરો બહાર મને મળ્યો, એ મને ઓળખી ગયો, "મમતા સોની." હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે, હું આમ જોઉં તો આમ મારી પાછળ આવે. દૂર ઊભી એની મમ્મી જોઈ ગઈ કે મારો નાનો છોકરો તો કોઈ છોકરી પાછળ ફરફર કરે છે. એની મમ્મી એને બોલે, "અલે, તું અહીંયા આય, આ શું છોકરી પાછળ ફરફર કરે છે? ભણવામાં તો ધ્યાન આપતો નથી. બોલ, મહાત્મા ગાંધી કોણ છે?" છોકરાએ કીધું, "મમ્મી, મને ખબર નહીં." મમ્મીએ કીધું, "બેટા, તું ભણવામાં ધ્યાન આપ, ભણવામાં." એટલામાં છોકરાએ એની મમ્મીને પૂછ્યું, "મમ્મી, મમ્મી, મમતા સોની કોણ છે?" મમ્મીએ કીધું, "મને ખબર નહીં." છોકરો બોલે, "મમ્મી, પાપા પર ધ્યાન આપ, પાપા પર." મેં નાના છોકરાને બોલ્યા, "અરે, તું આટલો નાનો થઈને આ શું બોલે છે?" તો મને કહે છે, "હું થોડી નાનો છું." તો મેં પૂછ્યું, "ભાઈ, તો તારા ઘરમાં સૌથી નાનો કોણ છે?" તો એ નાનો છોકરો કહે છે કે મારા પપ્પા. મેં કીધું, "એ કેવી રીતે?" તો હજુ સુધી મારી મમ્મી સાથે સુવે છે.
હે ભાઈ, હરખ તું લાયો.
તો તમને ખ્યાલ આવી ગયો હશે હું કોની વાત કરું છું. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એમના જેવો કોઈ કોમેડી કલાકાર આજ સુધી થયો નથી અને આગળ બહુ વર્ષો સુધી અમને જોવા મળવાના નથી. એવા મારા જીતુભાઈ પંડ્યા માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. અને એ પણ એક્ટર, કોમેડી એક્ટર કહો, એક્ટર કહો, બધી એક્ટિંગમાં જાન આપી દે. એકવાર એમણે મરવાનો સીન આપ્યો કે મેં મરવાનો સીનમાં જે જાન આપી છે ને, કે મેં તો આમાં જાન ના આપો તમે હવે. તો એવા અમારા જીતુભાઈ પંડ્યા જે વર્ષોથી અમારા જેટલા પણ લેજન્ડ સ્ટાર રહી ચૂક્યા છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીના, બધા સાથે કામ કર્યું છે અને આગળ પણ એ આવી જ રીતે સરસ કાર્યો કરતા રહે એવી મારા તરફથી બેસ્ટ વિશેસ છે. અને એ પણ એક બહુ જ સારા કલાકારની સાથે સાથે બહુ જ સારા ડાયરેક્ટર, રાઇટર પણ છે. અને તમારી ટેલેન્ટની દિલથી અમે લોકો કદર કરીએ છીએ, જીતુભાઈ પંડ્યા. એકવાર અમારા જીતુભાઈ પંડ્યા માટે જોરદાર તાળીઓ થઈ જાય.
Thank you.
તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું. અત્યારે તો ગુજરાતી ઇન્ડસ્ટ્રીની કોઈ સીમા નથી રહી. ગુજરાતની બહાર જેવું તમે જોયું, અમારી વચ્ચે જે હિતુ કનોડિયાજી હતા, એ પણ હમણાં જ લંડન શૂટિંગમાંથી આવ્યા છે અને હમણાં જ હવે નીકળે છે.
એમપી, રતલામ શૂટિંગ માટે. તો ગુજરાતની બહાર તો હવે કામ બધા ઓળખતા થઈ ગયા છે અને ઇન્ડિયાની બહાર તો ગુજરાતી કલાકારોનું બહુ જ ક્રેઝ છે. તો અહીંયા જેટલા પણ કલાકારો આવ્યા છે, સિંગર હોય, ડાન્સર હોય, એક્ટર હોય, મિમિક્રી આર્ટિસ્ટ, કોમેડી આર્ટિસ્ટ, જે પણ હોય, આપ તમામ લોકો માટે હું એક અગર વાત કહેવા માંગુ છું, જ્યારે મારી શરૂઆત હતી, આપણને બહુ ભાષણ સાંભળવા કે કોઈ આપણને કહે એ બધું ગમતું નથી, પણ એક વાત મારા દિલમાં પહેલાથી બેસેલી હતી કે સક્સેસનો કોઈ શોર્ટકટ નથી. સફળતા તમને ત્યારે જ મળશે જ્યારે તમે દિન રાત મહેનત કરશો અને તમારે એક્સ્ટ્રા કામ કરવું પડે તો કરજો, બટ ક્યારે પણ એવું નહીં વિચારવાના કે આટલામાં તો આટલું જ થાય. એ હવે એક મુકામે પહોંચ્યા પછી તમે ડિસાઈડ કરી શકો છો, ચોઇસ કરી શકો છો. પણ આજના આ સમયમાં, આ જે સ્ટેજ ઉપર અત્યારે તમે છો, ત્યારે તમારે ફૂલ મહેનત કરવાની છે અને દિમાગ અને દિલ બંનેથી કામ લેવાનું છે અને મહેનતમાં તો કોઈ કચાશ રાખતા નહીં. આપ તમામ લોકોને હું દિલથી આટલી જ પ્રાર્થના કરું છું કે फूलों में हसीन गुलाब है, मगर पढ़ाई के लिए जरूरी किताब है. फूलों में हसीन गुलाब है, पढ़ाई के लिए जरूरी किताब है. इस दुनिया में हर सवाल का जवाब है. अगर कोई आपसे मेरे गुजरात के कलाकारों के बारे में पूछे तो कहना कि वो लाजवाब है.
क्या बात!
હલો, જેમને આપણે 2થી 3 કલાકથી સતત સાંભળી રહ્યા છીએ એવા ગુજરાતી ફિલ્મના અભિનેતા કહી શકીએ. ખેડૂત મૂવી આપણે બનાવ્યું હતું વિક્રમભાઈ ઠાકોરનું, એનું ડાયરેક્ટર, દિગ્દર્શક એવા જીતુભાઈ પંડ્યા, એમનું સ્વાગત આપણે બાકી છે. તો એમનું સ્વાગત આપણે મમતાબેન સાથે કરાવીશું કે જીતુભાઈ પંડ્યાનું સ્વાગત મમતાબેન સોની કરશે.
તબલા ઉપર આવી ગયો, ઢોલક ઉપર આવી ગયો.
હેલો બેટા.
આ જુઓ ને, આ બેહી રહ્યા છે ચશ્મા બસમા પહેરીને. રસિક દાદા આયા છે. I love you. Hello sir, તમને જોઈને બીક લાગે બંદૂક વાળા. 2 મિનિટ. માઈક ચાલુ છે ને બધા?
प्रीतम प्रीत लगा के तू दूर देश मत जा, प्रीतम प्रीत लगा के तू दूर देश मत जा, ओ बसो हमारी नगरी में, मैं मांगू तुम खा। प्रेम नगर मत जाना मुसाफिर, प्रेम नगर मत जाना, प्रेम नगर मत जाना मुसाफिर, प्रेम नगर मत जाना। प्रेम नगर का पंथ कठिन है।
વાહ, ભલે ભલે. અમદાવાદમાં પ્રોગ્રામ હતો અને મારી સાથે છે મારા આદરણીય વડીલ શ્રી અને ખૂબ સારા લોકગાયક અને ખૂબ ફેમસ છે કે જેમણે ઘણા બધા આલ્બમ્સ કર્યા છે અને મેં પણ એમની સાથે એક આલ્બમ કર્યો હતો.
હાલો હાલો, જમવાનું ચાલુ છે, બધા લાઈનમાં લાગી જજો. ત્યાં પાણીની પણ વ્યવસ્થા છે, સહકાર આપજો, કોઈ ઉતાવળ કરતા નહીં. ફોટો સેલ્ફી જે તે છે બધું બહાર પાડીશું.
સ્વર્ગસ્થ શ્રી મણિરાજ બારોટ સાહેબના ભાઈ શ્રી રસિકભાઈ બારોટ અહીંયા છે મારી સાથે. એમની સાથે આખા પ્રોગ્રામમાં ખૂબ મજા આવી. મેં અંદર આગળ વિડીયો મૂક્યા છે, જોતા રહેજો અને કમેન્ટમાં લખજો રસિક દાદા વિશે I love you. Thank you so much દાદા.
Thank you.
Thank you.
Welcome, welcome. Hitubhai Kanodia અને મોના, આપણે મોનાજીથી યાદ આવી ગયા મને. સુપરસ્ટાર હિતુભાઈ કનોડિયા અને બ્યુટીફુલ એક્ટ્રેસ મમતાબેન સોની માટે જોરદાર તાલી થઈ જાય. વગાડો, વગાડો. બંને મહાનુભાવોનું દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ પીએસઆઈ મ્યુઝિક કંપની તરફથી. અને અહીંયા ઉપસ્થિત જોરદાર તાલી પાડો યાર, કે આટલું કીધું તાલી પાડો, નહીં તો બાજુ ક્યાંક આલી પાડો. તો હવે વિનંતી કરું છું પીએસઆઈ મ્યુઝિકના ઓનર અમારા પ્રદીપભાઈ પંડ્યાને કે અમારા ઉપસ્થિત મહાનુભાવ અતિથિ વિશેષ સુપરસ્ટાર શ્રી હિતુભાઈ કનોડિયાને પુષ્પગુચ્છ અને સ્મૃતિ ચિહ્ન આપી અને એમનું અભિવાદન કરે. જોરદાર તાલીથી વધાવીશું આપણે.
Thank you, thank you so much. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. હિતુ સર અહીંયા પધાર્યા એ બદલ એમનો આભાર. અને વિનંતી કરીશ બ્યુટીફુલ એક્ટ્રેસ અને મારા બેન શ્રી મમતાબેન સોનીને કે તેઓ અહીંયા ઉપસ્થિત થાય અને વિનંતી કરું છું નીલમબેન પંડ્યા અને રિન્સીબેન પંડ્યાને કે તેઓ અમારા બેન શ્રીનું સ્વાગત કરે. આ શું છે ભાઈ? સિંહ બોલ્યા, વાઘ બોલ્યા, ખોટો ખોટો બધાનો દબાઈ દીધો. જોરદાર તાલીથી બતાવો, કેવી લાગી સરપ્રાઈઝ તમને બધાને? યસ. તો પીએસઆઈ મ્યુઝિક કંપની પ્રથમ એમના બેનર હેઠળ બની રહી છે ફિલ્મ એમના પ્રોડક્શન હાઉસમાં. ફિલ્મનું ટાઇટલ છે જુગારી અને મુખ્ય અભિનેતા સુપરસ્ટાર શ્રી હિતુભાઈ કનોડિયા સાહેબ છે, સાથે રિન્સીબેન પંડ્યા છે. અમારા કૃણાલભાઈ કઈ ગયા? કૃણાલભાઈ, કૃણાલભાઈ જોશી ને લાડુમાં વગરી ઘોષી કૃણાલભાઈ આવી ગયા છે. કૃણાલભાઈ પણ છે, સાથે અમારા પ્રદીપભાઈ પંડ્યા. અને અહીંયા આ બધા મહાનુભાવોની વચ્ચે અમે પોસ્ટર ઓપન કર્યું છે. વધારે સમય ન લેતા હિતુભાઈ સરને હું વિનંતી કરીશ કે બે શુભાશીષ. અહીંયા ઉભરતા કલાકારો છે સર, અહીંયા જેટલા પણ બેઠા છે એ બધા જ કલાકારોને પીએસઆઈ મ્યુઝિક કંપનીએ ચાન્સ આપેલો છે, દરેકના આલ્બમ પણ બનાવ્યા છે અને
એમણે એમના હાથે અમારી આ ફિલ્મનું ઉદ્ઘાટન કર્યું. Thank you very much. કેમ કે એ બહુ લકી છે હો. મમતા કોણે કીધું એ જે પણ ઉદ્ઘાટન કરે છે, જ્યાં પણ જે પણ ફિલ્મ હોય કે કઈ પણ પ્રસંગમાં મમતા સોની આવે છે ને, એ પ્રસંગ હંમેશા હાઉસફુલ ને સુપર હિટ જ થાય છે. તો જોરદાર તાળીઓ એમના માટે બધા. નાનું બચ્ચું બહુ જ ક્યુટ છે. સો આ ફિલ્મ જુગારી, જુગારી ફિલ્મનું અહીંયા અમે લોકોએ પોસ્ટર લોન્ચિંગ કર્યું છે. પીએસઆઈ મ્યુઝિક કંપની, આપ સૌ જાણો છો કે નવા ઉભરતા કલાકારોને એક જોરદારમાં જોરદાર પ્લેટફોર્મ આપે છે. ખૂબ સરસ એવું કામ કરે છે કે જેનાથી, જેમ કે મારા પપ્પા નરેશ કનોડિયા સાહેબ, એ અવાજ થોડોક
ભાઈ, અવાજ કરજો ભાઈ.
એમને એટલો પણ નહીં યાર, એમને કોઈ પ્લેટફોર્મ નહોતું મળ્યું. રોડ ઉપર, રસ્તા ઉપર સૂઈને ખૂબ જ મહેનત કરીને, સંઘર્ષ કરીને એમણે નામ કમાયું હતું. એટલે જ્યારે કોઈ વ્યક્તિ આવી રીતે પ્લેટફોર્મ આપતું હોય છે, એ ખરેખર સરાહનીય હોય છે.
બીજું માઇક નહીં.
એટલે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું પંડ્યા અને પીએસઆઈ મ્યુઝિક કંપનીને કે they are really doing a beautiful job. મારા ખૂબ અંગત મિત્ર એવા JITU PANDYA આવ્યા, મને કહે કે હિતુભાઈ, કંઈક કરવાનું છે. એમને મેં પૂછ્યું નહીં શું કરવાનું છે. જીતુ પંડ્યા સાથેના એવા રિલેશન્સ છે, એમણે જે કીધું એ મેં સીધી હા પાડી દીધી. મને નથી ખબર કે આવું કોઈ પોસ્ટર રિલીઝ છે આજે. એટલે આ સરપ્રાઈઝ મારા માટે પણ હતી, જેમ તમારા લોકો માટે હતી. અને I am really very happy કે આ બહુ સરસ રીતે પંડ્યાજીના ધર્મપત્ની સાથે બહુ સુંદર મજાનો એક સબ્જેક્ટ અમે લોકો લઈને આવી રહ્યા છે. જુગારી ફિલ્મ નામ છે અને સાથે ગુરુ જોડાયા છે. ભાઈ, ગુરુ હોય, ગુરુના આશીર્વાદ તો જોઈએ જ નહીં યાર. એટલે ગુરુ પટેલ is there. અમે બધા સાથે મળીને ખૂબ સરસ મજાની ફિલ્મ બનાવીશું. ભાઈ, આમાં દેવાભાઈ છે કે નહીં એ કહી દો.
છે, દેવાભાઈ છે ને?
તો બોલો મહાકાલ કી જય, જય જય મહાકાલ. દેવાભાઈ હોય ને એટલે તમને એવું જ લાગે કે સાઉથ ઇન્ડિયાનો કોઈ ગુંડો આવી ગયો છે. મેં પહેલા જ કીધું, ભાઈ, પુષ્પાને ગોતવા આવ્યો છે. એટલે કે ના ના ના, આ એક હમણાં જોરદાર હિન્દી અને તેલુગુ પિક્ચરનું શૂટિંગ કરીને આવ્યા છે, એસ એસ રાવણ. ખૂબ ખૂબ સુંદર વાત છે કે આપણા ગુજરાતના કલાકારો પણ આવી રીતે જઈને સાઉથમાં શૂટિંગ કરતા હોય છે. અને ભાઈ, હવે તો એવું થઈ ગયું છે ને કે ગુજરાતી પિક્ચર વશ હોય ને તોય અજય દેવગનને એની કોપી બનાવીને શેતાન બનાવવું પડે છે.
વાહ.
એટલે ગુજરાતી ઇન્ડસ્ટ્રી ખૂબ આગળ વધી રહી છે. આજે જ હું અત્યારે જ લંડનથી શૂટિંગ પતાવીને આવ્યો છું. પિક્ચરનું નામ છે લાયક નાલાયક.
હા.
એમાં હું લાયક છું અને હિતેન કુમાર નાલાયક છે. કે કોણ છે? હા, તમને જો અંગત વાત કરવાની કોઈ નથી કીધી. એટલે બહુ સરસ એ પિક્ચરનું શૂટિંગ કરીને આવ્યા છે. એવી જ રીતે અત્યારે મધ્યપ્રદેશની અંદર મારી ફેક્ટરી નામની એક ફિલ્મ છે, જે ફાટીને જોયું તમે લોકોએ? ફાટીને પછીનું એ હાલ જોઈને એટલે હવે એ પિક્ચર ફેક્ટરીનું અમે શૂટિંગ કરી રહ્યા છીએ. ત્યાંથી અહીંયા ડાયરેક્ટ આવ્યો છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ પ્રેમ અને મારા ખાસ એક ગર્વ કહેવાય સમાજનો એવા રસિક બારોટ સાહેબ પણ અહીંયા છે. મણિરાજ બારોટનું જે આખી પેઢી ચલાવી રહ્યા છે, ખૂબ સરસ રીતે કામ કરી રહ્યા છે, આપ સૌના દિલમાં વસેલા છે, ખૂબ સુંદર ગાય છે, એવા રસિક બારોટ સાહેબ માટે પણ ખૂબ ખૂબ તાળીઓ થઈ જાય.
ખૂબ ખૂબ આભાર. આખી ટીમ ઓફ પીએસઆઈ મ્યુઝિક, આખી ટીમ, તમારી મ્યુઝિક કંપની બહુ સરસ આગળ વધે, લોકોને સારા સારા ચાન્સ મળે. આપણા પિક્ચરમાં કેટલા જણને ચાન્સ આપજો, આપજો હો.
આપે, આપે.
હા.
આપે, બહુ મોટી સંખ્યામાં આપે.
બધા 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 સરસ, જેટલા પણ એક્ટર હોય સારા હોવા જોઈએ. જે આ એને ના હાલતા, જે કામ કરી શકે એવાને ચાન્સ આપજો, કારણ કે સારા કલાકારોની જરૂરત છે મંચ ઉપર, જેવા તેવા કલાકારોની નથી જરૂર. આપણે ખૂબ મહેનત કરો, રાત દિવસ મહેનત કરો, પોતાનું એવું નામ કરો, એટલું તમે શીખો માં સરસ્વતીના આશીર્વાદ લઈને કે પછી तुम्हें कायनात को भी पूछना पड़े कि भाई इस तुम्हारी रजा क्या है. એ જે વાત છે ને ભાઈ, આપણે એટલી મહેનત કરો કે આપણે ખૂબ આગળ વધી શકીએ, બધી જ ભાષાના પિક્ચરો કરીએ અને ખૂબ આગળ વધીએ. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Mahadev Har. Thank you.
Thank you, thank you Hitu sir. અને મમતાબેનને તો સાંભળવાના જ છે આપણે, પણ સરને વિનંતી કરીશ કે તમારા અમૂલ્ય સમયમાંથી અમને 5-7 મિનિટની જરૂર એટલા માટે છે કે સ્વર્ગસ્થ આદરણીય શ્રી નરેશ બાપા, અમારા નરેશ બાપાના ખૂબ મોટા ચાહક અહીંયા જુનિયર નરેશ કનોડિયા, લલિતભાઈ મંડળી અને જુનિયર સ્નેહલતા અનુરાધા ચૌહાણ અહીંયા ઉપસ્થિત છે અને એ ઠેક દૂરથી આવ્યા છે, પણ એમનું કહેવું એવું હતું કે હિતુ સર આવે છે તો એમ ભલે હું નરેશ બાપાના સામે પરફોર્મ નથી કરી શકું, પણ મારું એક પરફોર્મન્સ સર હિતુ સર જુએ એવી વિનંતી છે. તો જોરદાર તાલીથી વધાવીશું આપણે લલિત મંડળી અને અનુરાધા ચૌહાણ. દોસ્તો, કાર્યક્રમ પતી ગયો છે, મજા આવી ગઈ. અને હું ને દેવાભાઈ અને પરમ મિત્ર મારા ભાઈ શ્રી ગુરુભાઈ પટેલ ચશ્માવાળા, અમે હવે જઈએ છીએ હોટલ ઉપર. હોટલ ઉપર જઈને આરામ કરીશું અને સવારે શું કરીએ છીએ પાછું તમારી સાથે જોડાઈશ. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. Love you all.